હા હા, આ આવી ગયા છે પપ્પા માટે ભરેલા રીંગણા. પપ્પા એટલા માટે નહીં કે ફ્રી છે, પણ એટલા માટે કે આ સ્વાદ, આ હા હા, એની મેળે આવી ગયો હતો જો. વાવ. અમારી ડોટર મંગાવ્યા ઇટાલિયન પિઝા. જવા દો બેનના ટેબલ ઉપર જવા દો.
ખોદતા ત્યાં એક સુંદર મજાનું એક શિવલિંગ એમાંથી પ્રગટ થયું અને શિવલિંગ પ્રગટ થયું એટલે પછી એમની સ્થાપના કરી, પૂજન અર્ચન કર્યું.
અરે વાહ,
એટલે ભક્તો બધાએ કીધું કે બાપુ કે આપણે શિવલિંગ છે તો આ દાદાનું આપણે કંઈ નામ રાખીએ.
હમ વાહ,
ત્યારે સંત શિરોમણીએ કીધું કે આ શિવલિંગની જે કોઈ ભાવ ભક્તિ શ્રદ્ધાથી અર્ચન કરશે, જે કોઈ માનતાઓ માનશે નારિયેળ અને શ્રીફળની અને સાકરની, તો એના સર્વ ધાયરા કામ પૂર્ણ થશે, સર્વના ધાયરા કામ કરનારા દેવ હશે.
હમ હમ
એટલા માટે એમનું નામ પાડ્યું ધારેશ્વર મહાદેવ.
વાહ વાહ. હર હર મહાદેવ, જય શ્રી ધારેશ્વર મહાદેવ. તો આજે આવ્યા છીએ આપણે સવારના રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે આવેલા શ્રી ધારેશ્વર મહાદેવના મંદિરે. આ પણ ખૂબ જ જૂનું મંદિર છે અને જે જૂના રાજકોટમાં રહેવા રહેનારા માણસો છે એના માટે જે અહીંના અલગ અલગ મંદિરો છે એમાંની એક આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા બીજા નાના નાના ઘણા બધા મંદિરો આવેલા છે મહાદેવના છે. અહીંયા ઓલમોસ્ટ ત્રણથી ચાર જેટલા નાના નાના મંદિરો છે, ત્યાં લોકો પૂજા કરતા હોય છે. અને એક આ નિજ મંદિર જે છે એ મુખ્ય મંદિર છે. આવો તમને દર્શન કરાવું. આ છે શ્રી ધારેશ્વર મહાદેવનું મંદિર. Good evening, welcome to the vlog. I hope you guys are doing great. કેમ છો, મજામાં? એકચ્યુઅલી આ બધી રિંગ્સ આ તમને જોતા હશો આ દોરી, એકચ્યુઅલી આ વરસાદવાળું વાતાવરણ હોય ને ત્યારે મારા ઓફિસવાળા રૂમની અંદર આવું બધું થતું હોય, કપડાં સુકાવવા પડે ફરજિયાત અંદર. હવે આજે મારા બિગ બીનો બર્થડે છે. તમને ક્યાં અમે જમવા જઈએ છીએ એ પણ દેખાડશું, સાથે મહાદેવના મંદિરના દર્શન પણ કરાવવાના છે. રાજકોટના બને ત્યાં સુધી આ એક મહિનાની અંદર જે મોટા મોટા મંદિરો છે, જૂના જૂના મંદિરો, એમના પણ હું દર્શન કરાવીશ. પણ આજે ઓફિસનું કામ થોડું વહેલું પતી ગયું હતું. પાછો અમદાવાદથી ફ્રેન્ડનો ફોન હતો, એટલે એમાં કેટલી વાર લાગી જાય ઘણી વખત ફ્રેન્ડની વાત કરતાં કરતાં ખબર નથી હોતી. એ મીનવાઇલ મારા ભાઈનો ફોન હતો કે ભાઈ થોડું જલ્દી કરજે, આજે નવ વાગે ટેબલ બુક કરાવ્યું છે. અને જ્યારે વાત ખતમ થઈ ત્યારે ખબર પડી કે હવે એક કલાકની જ વાર રહી છે. એટલે ફટાફટ હવે બધું કામ આટોપી અને હવે ફેમિલીને બધાને તૈયાર કરવાની જવાબદારી મારી છે. એ પરિશ્રમનું પનીર ચીલી, વાવ. હા, સૌ કરજો. આવી ગઈ છે બધી છાશ. અમારી ડોટર મંગાવ્યા ઇટાલિયન પિઝા. જવા દો બેનના ટેબલ ઉપર જવા દો.
હા, મને પછી એક પીસ આપજે બેટા, તો ખાઈ લે. ઓહો, લાવો. આ વસ્તુ તો યાર અનિવાર્ય છે, દરેકની પ્લેટમાં રહેવાની જ. એટલા માટે નહીં કે ફ્રી છે, પણ એટલા માટે કે આ સ્વાદ, આ હા હા એની મેળે આવી ગયો હતો જો. વાવ, <laughs> ગજબનો ફોટો પડી ગયો ને. આ તો સ્માઇલી ઓનિયન થઈ ગયું એની મેળે. હા મેડમ, આ ઓનિયન એ મૂકવા જતો એની મેળે સ્માઇલી ઓનિયન થઈ ગયું. આ છે, આ એક એવી વસ્તુ છે કે જે બિલની અંદર ઓલમોસ્ટ પચીસ ટકા જગ્યા રોકી નાખે છે. જ્યારે જમવાની શરૂઆત થઈ એની પહેલાં આવી જાય એટલે જમવાના એન્ડ સુધી આ વસ્તુ રહે અને એટલી ફ્રિકવન્સીમાં આવે કે તમારું બે હજારનું બિલ થયું હોય તો ઓલમોસ્ટ ત્રણસો રૂપિયા તો પાપડના હોય. આ મારા પ્રિન્સ માટે આવી ગઈ ચિપ્સ. કોને ભાવે? કોની છે આ? બોલ.
મારી.
તારી છે, ખાવ, લઈ લે સાઈડમાં. એને મસાલાવાળી ખાવી. હા હા, આ આવી ગયા છે પપ્પા માટે ભરેલા રીંગણા. પપ્પા, દેખાવમાં તો મસ્ત લાગે છે, પછી તમારામાંથી મને દેજો થોડું. આ આવી ગઈ છે મારી નાન. વાવ, આજે ઢોસાની જગ્યા પનીર. હા હા હા, મજા તો. અને એમાંય આ છે ભક્તિનગર સર્કલ અને અહીંયા છે શ્રી ધારેશ્વર મહાદેવનું મંદિર.
હર હર મહાદેવ, જય શ્રી ધારેશ્વર મહાદેવ. તો આજે આવ્યા છીએ આપણે સવારના રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે આવેલા શ્રી ધારેશ્વર મહાદેવના મંદિરે. આ પણ ખૂબ જ જૂનું મંદિર છે અને જે જૂના રાજકોટમાં રહેવા રહેનારા માણસો છે એના માટે જે અહીંના અલગ અલગ મંદિરો છે એમાંની એક આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા બીજા નાના નાના ઘણા બધા મંદિરો આવેલા છે મહાદેવના છે. અહીંયા ઓલમોસ્ટ ત્રણથી ચાર જેટલા નાના નાના મંદિરો જ્યાં લોકો પૂજા કરતા હોય છે. એમાં એક આ બીજું મંદિર જે છે એ મુખ્ય મંદિર છે. આવો તમને દર્શન કરાવું. આ છે શ્રી ધારેશ્વર મહાદેવનું મંદિર. મહારાજ, આપનો ટૂંકો પરિચય આપશો બધો?
મારું નામ દિનેશભાઈ ત્રિવેદી, હું અહીંયા પૂજારી છું.
જી. જી.
ધારેશ્વર મહાદેવ મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે. લોકો દૂર દૂરથી આવે અને પોતાના મનોરથ પરિપૂર્ણ થાય છે. અને ખાસ કરીને શ્રાવણ માસ, શ્રાવણ માસમાં દૂર દૂરથી લોકો આવે અને ભગવાન મહાદેવની પૂજન અર્ચન કરે છે. ધારેશ્વર મહાદેવની ઇતિહાસ વિશે જો વાત કરીએ તો એમાં સંત શિરોમણી શંકરગીરી મહારાજ એ અહીંયા આવ્યા હતા સર્વપ્રથમ. આ લગભગ વાત હશે ઓગણીસો ત્રીસ પહેલાંની વાત છે કે અહીંયા સંત આવ્યા અને આવીને અહીંયા બેઠા અને આરાધના સાધના કરતા, ભગવાનનું નામ સ્મરણ કરતા.
હમ
હવે એ સમય દરમિયાન અમુક લોકો, આ તો આખું જંગલમાં જ હતું, આ જંગલ જ હતું, અહીંયા લોકો આવતાય ડરતા કે આ સ્થાન ઉપર જવાય નહીં.
હમ હમ અચ્છા,
અનેક પ્રકારની ભ્રાંતિઓ લોકોમાં હતી કે આ અહીંયા આમ છે ને તેમ છે ને, એટલે એ લોકો બધા ડરતા આવતા અને સંત અહીંયા એની આરાધના સાધના કરતા.
બરાબર બરાબર.
અમુક મિલમાં, અહીંયા બાજુ મિલ હતી મિલપરામાં, તે મિલના જે કર્મચારીઓ અમુક લોકો આવ્યા એટલે એણે જોયું કોઈક સંત આરાધના સાધના કરે છે ભગવાનની, ધીરે ધીરે એની સાથે સત્સંગને કરવા માંડ્યા.
હમ હમ હમ
એટલે સમય જતા પછી એણે એમ કીધું કે બાપુ, જો અહીંયા આપણે એક શિવલિંગ હોય તો એ બાને અમે ભગવાનની આરાધના સાધના અમે કરી શકીએ, અમે પણ પૂજાપાઠ કરી શકીએ.
હમ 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 વાહ.
અને હનુમાનજીની મૂર્તિ હતી, એની જે સંત હતા શંકરગીરી મહારાજ, એ એમની સાધના કરતા.
હમ હમ
એમનું નામ એમણે લંગડેજી મહારાજ રાખ્યું, હનુમાનજી મહારાજ.
બરાબર. લંગડેજી મહારાજ.
અનેક ચમત્કારો છે એમના વિશે.
જી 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 જી
જો કે જો આપણે વાત કરીએ તો આપણે સમય પણ ટૂંકર.
જી
એવા સંત શિરોમણી સંત હતા જે જેને કોઈ ખ્યાતિ કે એની કંઈ એને અને સંત એ જ છે.
જી જી
શાસ્ત્રમાં કીધું છે, વેદાંત વાક્યસુ સદા રમંતો ભિક્ષા માત્ર ચ તૃષ્ટિમાં. સંત કેવો હોવો જોઈએ કે ભિક્ષા પાત્રમાં જે મળે એનાથી એ સંતુષ્ટ હોવો જોઈએ.
હમ. વાહ.
બાકી તો સંત છે, ઘણા છે સંતો, પણ જે વેદમાં સતત રમનારો હોય, ભિક્ષા પાત્રમાં સંતુષ્ટ હોય, એને કોઈ આશા ન હોય કે જો કોઈ નિરાશા ન હોય, કોઈ સાથે કંઈ લેવું નહીં, કોઈ સાથે કંઈ દેવું નહીં, ફક્ત જે વેદાંતમાં રમતો હોય, સતત ભજનાલય હોય, સતત ભજન કરતા હોય, એવા સંત શિરોમણી શંકરગીરી મહારાજ હતા.
જી જી જી. હમ.
એટલે એમણે કીધું કે ભાઈ તમારો બહુ આગ્રહ છે તો એક કામ કરો, અહીંયાથી તમે બાર ડગલા ભરો.
હમ. હમ.
બરોબર, એ બાર ડગલા ભર્યા હતા ગયા અને આ બાજુથી સંત શિરોમણી શંકરગીરી મહારાજ એ દ્વાદશ જ્યોતિર્લિંગ મંત્ર બોલવા માંડ્યા.
હમ.
ઓમ સૌરાષ્ટ્ર સોમનાથમ ચ શ્રી શૈલી મલ્લિકાર્જુન ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકાલમ અમલેશ્વરમ પરલ્યમ વૈજનાથમ ચ ડાકિનમ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકા વને.
હમ.
આવી રીતના શ્લોક પૂરો થયો. બાર ડગલા પૂરા થયા, કીધું આ ખાડો ખોદો. ખોદતા ત્યાં એક સુંદર મજાનું એક શિવલિંગ એમાંથી પ્રગટ થયું અને શિવલિંગ પ્રગટ થયું એટલે પછી એમની સ્થાપના કરી, પૂજન અર્ચન કર્યું.
અરે વાહ.
એટલે ભક્તો બધાએ કીધું કે બાપુ કે આપણે શિવલિંગ છે તો આ દાદાનું આપણે કંઈ નામ રાખી.
હમ. વાહ.
ત્યારે સંત શિરોમણીએ કીધું કે આ શિવલિંગની જે કોઈ ભાવ ભક્તિ શ્રદ્ધાથી અર્ચન કરશે, જે કોઈ માનતાઓ માનશે નારિયેળ અને શ્રીફળની અને સાકરની, તો એના સર્વ ધાયરા કામ પૂર્ણ થશે, સર્વના ધાયરા કામ કરનારા દેવ હશે.
હમ. હમ.
એટલા માટે એમનું નામ પાડ્યું ધારેશ્વર મહાદેવ.
વાહ વાહ, બહુ સરસ.
આ ધારેશ્વર મહાદેવનો ઇતિહાસ છે.
અચ્છા, આ જે મુખ્ય મંદિર છે એની વાત કરો છો કે પેલા અહીંયા જે અત્યારના મંદિર છે?
ના, અત્યારે જે નાનું મંદિર છે ત્યાં સ્વયંભૂ શિવલિંગ, પણ ત્યાંથી જ્યોત લઈને અને એ જ એનું દિવ્ય જે તેજ હતું એ તેજ ત્યાં પધરાવી અને ત્યાં એક મોટું મંદિર બનાવવામાં આવ્યું છે.
નાનું મંદિર છે. હમ. હમ. વાહ વાહ વાહ. અહીંયા નાના મોટા બીજા કેટલા મંદિરો આવેલા છે આ સંકુલમાં?
આ નાના મોટા બધા સાત આઠ મંદિરો છે.
હા.
ભગવાન રામ દરબાર છે અહીંયા, મા જગદંબા, મા અન્નપૂર્ણા મહાલક્ષ્મી છે, સત્યનારાયણ ભગવાન છે, ગુરુદત્ત ભગવાન છે અને વેદમાતા ગાયત્રીમાં આશાપુરા આશાપુર કરનારી મા આશાપુરા ખોડિયાર માતા છે, રાધાકૃષ્ણ છે, મા ભગવતી ચામુંડ માતા, બુટ ભવાની માં, શીતળામાં અહીંયા બિરાજમાન છે.
જી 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 જી. અચ્છા, શ્રાવણ મહિનામાં બીજા કયા કયા મુખ્ય કાર્ય ઉત્સવો હોય છે અહીંયા?
ઉત્સવમાં અમારે જે શ્રાવણી સોમવારના ઉત્સવો છે એમાં અલગ અલગ પ્રકારના શણગારો કરીએ છીએ, દિવ્ય આરતી કરીએ.
બરાબર.
એમાં વિશેષમાં અમારે ભસ્મ આરતી હોય છે.
ઓહો.
જે સોમવાર આરતી થાય એ ભસ્મ આરતી અમે કરીએ છીએ.
હા.
અને એ ઉપરાંતના આપણે જન્માષ્ટમી છે, તહેવારો છે, એ બધા પણ અમે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ અને અનેક લોકો એમાં લાભ લે છે.
વાહ વાહ, બહુ. જય ધારેશ્વર મહાદેવ.
મહાદેવ.
આ છે ભક્તિનગર સર્કલ અને અહીંયા છે શ્રી ધારેશ્વર મહાદેવનું મંદિર.